સુરતના વિસ્તારમાં આવેલ કુરિયર કંપનીમાં લાગેલી આગ મામલે ખુલાસો થયો છે ત્યારે આગ પૂર્વ કર્મચારીઓએ લગાવી હોવાની સાથે ગોડાઉનમાં ચોરી બાદ આગ લગાવી હોવાનું સામે આવ્યું છે ઉધના ખાતે આવેલ કુરિયર કંપનીમાં લાગેલી આગ મામલે પોલીસે ખુલાસો કર્યો છે કુરિયર કંપનીમાં આગ લાગીના હતીશ કે લગાવાઈ હતી આગ પૂર્વ કર્મચારીઓ દ્વારા ચોરીને અંજામ આપ્યા બાદ લગાવાઈ હતી તો પાંત્રીસ લાખ થી વધુ ચોરી કર્યા બાદ પૂર્વ કર્મચારીઓ આગ લગાવી હતી તો આજ રીતે આ ચોરોએ અઠવા વિસ્તારમાં પણ ચાલીસ લાખ થી વધુ ની અંજામ આપ્યો હતો હાલ ઉધના પોલીસે ત્રણ રડાઓ ગોપાલ રાવ બની સિટી બદ્રુ મગરુ ભૂકણ અને ઝાકિર હુસૈન ધરપકડ કરી છે વિસ્તારમાં બ્લુ ડોટ નામની કંપની કે જે ઉધનામાં એક શોપિંગ સેન્ટર પાસે આવેલી છે ત્યાં આગ જાણવા જોગની ફરિયાદ નોંધવામાં આવી હતી જે ત્રણ તારીખનો બનાવ છે ત્યારબાદ પોલીસે જે ઉધનાની સર્વેલન્સ ટીમ છે ટીમ છે આ ઉપરાંત જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને ઉધનાના બંને પીઆઈસીઓ આ સ્થળની વિઝિટ કરે છે આ સ્થળની વિઝિટ કરતાં પોલીસને થોડીક શંકા જાય છે કેમ કે જે રીતના આગનો બનાવ બને છે અને જે રીતના ઘટના આ વર્ણવી હતી અને સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી આ તમામમાં થોડુંક વિરોધાભાસ પોલીસને જણાય છે જેથી પોલીસ વધુ ઊંડાણપૂર્વકમાં તપાસ કરે છે તપાસ કરતાં કેટલીક બાબતો સામે આવે છે અને પોલીસને એવું ખ્યાલ આવે છે કે આ સમગ્ર ઘટનામાં આગ લાગવાનો બનાવ એ એક બનાવી અને ઉપજાવી કાઢેલો બનાવ જણાય છે અને હકીકતમાં ત્યાં એક ઘરફોડ ચોરીનું પૂરેપૂરે યોજનાબદ્ધ કામકાજ કરવામાં આવ્યું હતું અને એ આધારે અમે કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા હતા સમગ્ર બનાવમાં આગ જાણવા જોગમાં છત્રીસ લાખથી વધારેનો મુદ્દામાલ નુકસાન થયું હતું એ પ્રકારની ફરિયાદ નોંધવામાં શરૂઆતમાં આવી હતી પરંતુ જ્યારે મુદ્દામાલ જ્યારે અમને ખબર પડી કે આ મુદ્દામાલ પણ જાતનું આગમાં નુકસાન થયું નથી પરંતુ એની ચોરી થઈ હતી પોલીસે આ બાબતે આમાં જે મુખ્ય આરોપીઓ છે જેમાં ત્રણ વ્યક્તિઓ સામેલ છે એકનું નામ ગોપાલરાવ વાસુદેવરાવ બની સિટી છે એકનું નામ બદ્રુ મગરૂભાઈ ભૂકંડ છે અને ત્રીજો વ્યક્તિ જાકીર મોહમ્મદ અલી સૈયદ આ ત્રણ વ્યક્તિઓ આમાં સામેલ છે આમાં જે આખું પ્લાનિંગનું જે આયોજન હતું કે જે કઈ રીતના આ ઘટનાને અંજામ આપો એનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ થીમ નક્કી કરવાવાળો ઝાકીર હતો જ્યારે અન્ય બે વ્યક્તિઓ આનો એક્ઝિક્યુશનમાં સામેલ હતા આમાંથી ગોપાલરાવ છે એ સિક્યુરિટી મેનેજર તરીકે ડાર્ટમાં જ નોકરી કરતો હતો જ્યારે બદરૂ કરીને એક વ્યક્તિ જે બે દિવસથી જ ગાર્ડ તરીકે જોડાયેલો હતો એ અગાઉ તે પહેલાં ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો અને આ જે ઝાકીર છે એ ડાર્ટમાં જ સુપરવાઇઝર તરીકે કામ કરે છે આ સમગ્ર બનાવમાં પોલીસે સાડા પાંત્રીસ લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરેલ છે જેમાં આઠ લાખ પચીસ હજારનું રોકડ રકમ છવ્વીસ લાખ છન્નું હજારનું મોબાઈલ જેમાં ચાલીસ નંગ મોબાઈલ સામેલ છે આ ઉપરાંત એક ડીવીઆર અને એક લેપટોપ આટલો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે